હવે ફાઇનલી બાલવાટિકા ટુ પોઈન્ટ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. લોકાર્પણની તારીખ જાહેર. કાંકરિયામાં વર્ષ ઓગણીસો છપ્પનમાં બનેલી બાલવાટિકાને અડસઠ વર્ષ બાદ રૂપિયા બાવીસ કરોડના ખર્ચે રિનોવેટ કરીને એક પોઈન્ટ ત્રીસ લાખ ચોરસ મીટર જગ્યામાં આખી એક અલૌકિક દુનિયા ઊભી કરવામાં આવી છે. અહીંયા છે મૂવિંગ ડાયનોસોર પાર્ક, અમદાવાદની ગરમીમાં પણ માઇનસ દસ ડિગ્રીનો અનુભવ કરાવતું સ્નો પાર્ક, અલગ અલગ પ્રકારના ભ્રમ ઊભા કરતું ઇલ્યુઝન હાઉસ, મધ્યમાં વિશાળ ગ્લાસ ટાવર જ્યાંથી કાંકરિયાનો આખે આખો વ્યૂ જોઈ શકાશે, મોશન અને થ્રીડી એનિમેશન સાથે અલગ જ દુનિયાનો અનુભવ કરાવતું ફ્લાઇંગ થિયેટર, વેક્સ મ્યુઝિયમ, બાળકો માટે ગો કાર્ટ અને lazy river, mud bike, virtual reality game zone, butterfly park, dragon train, ભૂલ ભુલૈયા, મિરર મેઝ, એડવેન્ચર પાર્ક અને ઘણું બધું, એ પણ કાંકરિયામાં એક જ જગ્યાએ. કાંકરિયા ગેટ નંબર પાંચ પાસેની ટિકિટ વિન્ડોથી તમે એન્ટ્રી કરી શકશો. ટિકિટનો રેટ પચાસ રૂપિયા છે, જેની સાથે પૌરાણિક સિક્કાઓના સંગ્રહવાળું કોઈન હાઉસ, મિરર હાઉસ અને શૂ હાઉસની એન્ટ્રી ટિકિટ ફ્રી રહેશે અને બાકીની તમામ જગ્યાઓના ટિકિટના દર તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મંગળવારથી રવિવાર સવારે દસ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી બાલવાટિકા ફન કાર્નિવલ મુલાકાતીઓ માટે ખુલ્લું રહેશે. સોમવારે મેન્ટેનન્સની કામગીરીને પગલે પાર્ક બંધ રહેશે. પચીસ જુલાઈએ સાંજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પાર્કનું લોકાર્પણ કરવામાં આવશે અને છવ્વીસ જુલાઈથી મુલાકાતીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. સુપરસ્ટાર એમ્યુઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની ખાનગી કંપની દ્વારા આ પાર્કનું નિર્માણ કરાયું છે. આ કંપની કોર્પોરેશનને વર્ષે વીસ લાખ રૂપિયા ભાડું ચૂકવશે અને ટિકિટની આવકમાં સત્યાવીસ ટકા હિસ્સો પણ આપશે.
સમાચારની ગતિવિધિઓને વધુ જાણવા માટે અમારી Naroda Patiya News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂરથી દબાવો.